ઓછી લાગે તાળી. આ બધા હજી કંઈક પોપકોર્ન નથી ખાધી લાગે. ઓકે, તો ફિલ્મ સાથે જોડાયેલા સૌ તમારો ફીડબેક લેવા માટે હાજર છે. હું સૌ પહેલા નિમંત્રણ આપું આ ફિલ્મના director Faizal Azmi. Over to Faizal.
કેવી લાગી ખરેખર? કે તમારા દાદા દાદી સાથે જાઓ. બસ બસ, તમને તમે લોકોએ પોણા ત્રણ કલાક આ ફિલ્મને આપ્યા, અમારા સર્જનને માણ્યું અને તમારા લોકોનો આટલો મસ્ત ફીડબેક જોઈને ખરેખર આજે એવું લાગે છે કે અમારી દોઢ વર્ષની મહેનત સફળ થઈ. એટલે જ હું સૌથી પહેલાં આ ફિલ્મ બનવામાં જે સૌથી આધારભૂત માણસ છે, જે તમને બહુ મજા કરી છે, એ મારા સાથે મળીને જેણે લખાણ કર્યું છે આ ફિલ્મનું, ફેનિલ દવે. અને જેટલા તમે કેરેક્ટરના લુક્સ જોયા એ પણ આણે જ ડિઝાઇન કર્યા છે. હવે આ ફિલ્મ જેમણે ખિસ્સામાંથી પૈસા કાઢ્યા અને મારી ઉપર વિશ્વાસ કર્યો અને પછી બની, એવા મારા પ્રોડ્યુસર્સ કેનસ ફિલ્મ્સના શૈશવ પ્રજાપતિ, હાર્દિક ગોયલ અને પ્રકાશ સાવંત, કેશવી પ્રોડક્શનના પ્રતિક દેસાઈ, ધર્મેન્દ્ર જાડેજા અને ઓસ્ટ્રેલિયાથી ફૂલ પિક્સલ ફિલ્મ્સ હેમિલ શાહ, વિકાસ શાહ. આ લોકો હવે બેઝ હતા આ ફિલ્મ બનવાના. હવે આ ફિલ્મ તમારા સુધી જે પહોંચી છે ને, એ પહોંચી છે અમારા પ્રેઝન્ટર્સ એસપી સિનેકોપ, શરદ પટેલ, શ્રેયાંશી પટેલ, પ્રીતિશ શાહ અને પ્રમોદ હેગડે. અને હવે તમે જેમને મળવા માંગો છો એ લોકોને બોલાવી લઉં છું. આ ફિલ્મના આપણા મુખ્ય કલાકાર, આપણા સુપરસ્ટાર પરમલાલ hitu kanodia અને એમના ખાસ સાથીદાર જે એમની સાથે બધું ઓબ્ઝર્વ કરતા હતા એ છે આપણા ગુટકા ખાનારા ફિલ્મની અંદર પદમલાલ સ્મિત પંડ્યા. હવે બે માણસોને બોલાવીશ, તમારે ઓળખવાનું કોણે કયો અભિનય કર્યો છે, ઠીક છે? હેમિન ત્રિવેદી, આકાશ ઝાલાવાડ. આ છે અમારા બાબા, બહુ વધારે નહીં બોલવાનું. પછી આ કોણ છે? અદ્ભુત કામ કર્યું છે બંને જણા. એક એક્ટર માટે ન ઓળખાઈને એક્ટિંગ કરવી એ બહુ જ અઘરી વાત છે કે તમારે કહેવું પડે કે અમે પેલું અભિનય કર્યો હતો એમ. આ માણસને તો દેખાતું પણ નહોતું પ્રોસ્થેટિક્સના કારણે. મારા વોઇસ કમાન્ડ પર એક્ટિંગ કરી છે આ માણસે કે ચાર ડગલા આગળ જાઓ, હવે રાઈટ સાઈડ વળો. અને આ માણસે કોલ ટાઈમના બે અઢી કલાક પહેલાં આવીને આખા શરીરે પેન્ટ ચોપડાવવાનો, નખ લગાડવાના અને પેકઅપ પછી અઢી કલાક પછી જવાનું.
એટલે પેલા નખ લગાવતા ને તો ખંજવાળ બહુ આવતી હતી, તો અમે લોકો હેલ્પ કરતા હતા.
અને બહુ જ નાનકડી પણ સશક્ત ભૂમિકામાં આપણા મોના બેન થીબા, મોના થીબા કનોડિયા. અને પ્રશાંતભાઈ પણ હાજર છે, જેમણે હિતુ સરના સસરાનો રોલ કર્યો છે ફિલ્મમાં. અને આ ફિલ્મના ખાસ જે અનસંગ હીરોઝ છે, અ, રહેમાન સાહેબના જે એન્જિનિયર છે પોતે, જેમણે અઢળક તમિલ ફિલ્મોમાં સાઉન્ડ મિક્સિંગ કર્યું છે અને આપણી ફિલ્મમાં પણ કર્યું છે, એ અરવિંદ ચેન્નઈથી અહીંયા હાજર છે. અરવિંદ, કમ કમ અરવિંદ.
રહેમાન સરની, એ આર રહેમાન સર, સાઉથના મ્યુઝિક ડિરેક્ટર, એમનું આ કરે છે.
અને ઘણી બધી તમિલ ફિલ્મોના એડિટર, જેમણે આ ફિલ્મનું પણ એડિટિંગ કર્યું છે, એ છે આપણા પ્રભાકર, ફિલ્મના એડિટર. અને આ ફિલ્મનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક જેણે કર્યું છે ચેન્નઈ, એ છે આપણા દીપક. તો I hope તમને મજા આવી છે. હવે આ ફિલ્મના વીએફએક્સ જે માણસે એકલા હાથે કર્યા છે, ચૌદસો શોટ, એ છે આ અનસ હાશમી અ, છે, એને જજ કરી રહ્યો છે બેસીને. અને એમની પત્ની એવી કૌશાંબી ભટ્ટ, જે અહીંયા હાજર નથી, મુંબઈમાં એ લોકો હતા ઓલરેડી સ્ક્રીનમાં. સો યા.
હું એટલું જ કહીશ કે આખો શો હાઉસફુલ ભરાઈને બધી પબ્લિક બેઠી છે, એટલે that means લોકોને મજા આવી છે. અને we are ઓવરવેલ્મડ, કેમ કે અ, ઘણા બધા લોકો, એવરી વન શોડ અપ અને અમારે ઓલ સિક્સ સ્ક્રીન્સ આપણે કર્યા હતા સ્ક્રીનિંગના. એના પછી બી અમારે એવરી વન વર સો ઈગર કે અમારે એક રિપીટ શો કરવો પડ્યો અને અત્યારે સાડા અગિયારે છેલ્લો શો શરૂ થયો છે. તો thank you very much અને ડેફિનેટલી I am sure તમને બધાને જેવા ફીડબેક, રિવ્યૂઝ તમને જેવું ગમ્યું હશે, તમે શેર કરશો આગળ તમારા સર્કલમાં, તમારા ફેમિલીમાં અને I will let Hitubhai take over.
શું ચાલે, મજા આવી? Thank you very much, ખૂબ ખૂબ આભાર. સૌથી પહેલાં સોરી, પોપકોર્ન ને આ બધું કદાચ મિસમેનેજમેન્ટ થયું હતું, એ મળ્યું, કોઈને ના મળ્યું એવું થયું હશે, so sorry for that. But મુખ્ય વાત એ છે કે ફિલ્મ તમને લોકોને ગમી છે. જેટલા હમણાં બે ત્રણ સ્ક્રીનમાં પૂરી થઈ અને જેટલું ઓડિયન્સ બહાર આવ્યું એ ખરેખર અપ્રિશિએટ કરતું હતું. બસ એક જ રિક્વેસ્ટ, ફિલ્મ તમને ગમી હોય તો તમારા પૂરતું ના રાખતા, લોકોને પણ કહેજો, Book My Show, this, that, because see, આ જેમ અમારા ડિરેક્ટર સાહેબે કીધું, જેમ અમારા પ્રોડ્યુસર સાહેબે, પ્રેઝન્ટર સાહેબ, આ બધા જ જે કહે છે કે અમને લોકોની હિંમત ત્યારે જ વધશે, અલગ અલગ કન્ટેન્ટ, અલગ અલગ પ્રોજેક્ટો, નવા નવા પ્રોજેક્ટો, જો તમે લોકો પબ્લિક વધારે મોટા પડદા ઉપર પિક્ચર જોવા આવે અને ઓટીટીને મોબાઈલમાં જોવાની રાહ ના જોવે. એટલું પ્લીઝ રિક્વેસ્ટ કરીએ છીએ, એટલું કરજો તો અમારી પાસે પણ સાઉથના આટલા મોટા જે ટેકનિશિયન્સ છે એ લોકો આપણને હેલ્પ કરી શકે છે. એટલે આપ સૌને રિક્વેસ્ટ છે કે તમે બુક my show હોય કે જે પણ રિવ્યૂના પ્લેટફોર્મ છે એ બધામાં પ્લીઝ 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 તમારા રિવ્યૂઝ જે તમને સાચે જ એવું લાગ્યું હોય એવું કરજો. ખૂબ ખૂબ આભાર. Thank you very much. And now I will switch it over to થૂકણીઓ. માવો ખાઓ નહીં ભાઈ, it's not right man. Padamlal Smit Pandya.
Thank you, thank you so much. જે સરે વાત કરી તો ઓફકોર્સ તમે તમે ઝીલી લીધી છે ફિલ્મ, તો હવે આગળ તમે લોકો સુધી પહોંચાડજો. બાકી મને પર્સનલી બહુ જ મજા આવી છે. હું એક એક સ્ક્રીનમાં જતો હતો ને હું જે રિએક્શન સાંભળતો હતો, જે નાની નાની પંચલાઈન, ઇવન તમે લોકોએ જે લાફ્ટર અને જે તાળીઓ પડી જતા, I was enjoying. અને આટલું સરસ બધા એફર્ટ્સ કર્યા પછી જ્યારે આ આ અમારી, this is like for us, this is કતલ કી રાત, કતલ કી રાત. આ અમારી હવે કાલથી તો સબ તુમ્હારે હવાલે આવે એવું છે. સો બટ આ this is the indication that તમને ગમી છે ફિલ્મ. સો
જીતેન્દ્ર ઠક્કર સાહેબ માટે તાળીઓ, આટલા સિનિયર એક્ટર છે. બોલો સાહેબ.
આ ફિલ્મ જોયા પછી એક વસ્તુ ખાસ બધા ધ્યાન રાખજો, અજાણી જગ્યાએ કોઈ પાણીની બાટલી પડી હોય તો પીવાની નહીં, અને ગમે ત્યાં સ્મિત પહોંચી જાય હોય.
મને તો પીવડાયું. હા, ઝંડને કહીશ બે શબ્દો બોલે. ઝંડ.
શું એકચ્યુઅલી આ લોકોએ એટલું બધું હસાવવાનું કામ કર્યું તમને અને એઝ યુઝ્યુઅલ મેં ડરાવવાનું કામ કર્યું છે. તો જો તમે ડર્યા હોય તો મોજ કરો અને હનુમાન ચાલીસા કરતા રહો, બીજું કંઈ.
અને અ, બાબા.
Thank you so much આટલી સરસ રીતે ફિલ્મને માણવા માટે. અને બાબાના શબ્દોમાં એટલું જ કહીશ કે સરેગમ પધનિસા.
અને જે મને ખરેખર ચૂપ કરી શકે એમને આપું છું.
બધાએ બધું જ કહી દીધું. હું એટલું જ કહીશ કે ફક્ત બે જ મિનિટ લાગશે. પ્લીઝ અમારી ફિલ્મને તમે સ્પ્રેડ કરો, બુક my શોમાં તમારા રિવ્યૂ લખો, જેવું તમને લાગ્યું. It will just take two minutes. Please એટલું અમારી માટે કરી દેજો.
Thank you, ખૂબ ખૂબ આભાર. Thank you, love you ભાઈ.